ચાલો મિત્રો, નમસ્કાર. લાઈફ સ્કિલ મેળા અંતર્ગત આપણે એક પ્રવૃત્તિ, પંચર કેમ કરવું. તો આપણે આજે ફોર વ્હીલરની અંદર ટ્યુબલેસ ટાયર જે છે એની અંદર પંચર કેવી રીતના કરી શકાય તેની માહિતી જોઈએ. ટ્યુબલેસ પંચર કરવા માટે આપણે એક જેક લગાવવાની જરૂર પડશે. જેક ક્યાં લગાવવો? તો આપ જોઈ શકો છો, આગલું વ્હીલ હોય કે પાછલું વ્હીલ હોય ત્યાં જે નીચેનો ભાગ છે ત્યાં આ બે પોઈન્ટ હશે, એ મજબૂત પોઈન્ટ હોય છે. આપણે જે જેક છે એ બરોબર જે મજબૂત પોઈન્ટ છે ખાસ એ બે પોઈન્ટની વચ્ચે જ આપણે જેક લગાવવાનો છે. અન્ય જગ્યાએ જેક લગાવવાથી ગાડીને છે નુકસાન થઈ શકે, માટે ખાસ આપણે જેક છે એ આ બે પોઈન્ટની વચ્ચે લગાવવાનો છે. આપ જોઈ શકો છો, મેં બંને પોઈન્ટની બરોબર મધ્યમાં જેક લગાવી દીધો છે. હવે તમારે જેક પાનાથી ગાડીને અધર કરવાની છે. ચાલો મિત્રો, આપણે જેક લગાવી દીધો છે અને જેક પાનાથી આપણે જેકને અધર પણ કરી લીધો છે. જે પંચર કરવાનું છે એ ટાયર આખું ફરી શકે, આપણી આંગળી નીચે જઈ શકે એટલો છે જેક લગાવીને ટાયરને અધર કરવાનો છે. હવે નેક્સ્ટ સ્ટેપની અંદર આપણે પંચર ગોતવાનું છે. તો એના માટે આપણે સૌપ્રથમ હવા છે આપણે ભરી લઈશું. ચાલો મિત્રો, હવા ફૂલ ભરાઈ ગઈ છે. હવે આપણે પંચર ગોતવાનું છે. એના માટે આપણે પહેલાં ટાયરને સાફ કરી નાખીશું, ધૂળ બૂળ હોય આપણે કાઢી નાખીએ અને ત્યાર પછી આપણે પંચરને ગોતવાનું છે. ટાયરને આપણે આ બાજુ ફેરવી લેવાનું છે ફૂલ ટર્ન મારે, એટલે આપણને પંચર કરવામાં સરળતા રહે. ચાલો, ટાયર સાફ થઈ ગયું છે. હવે આપણે પંચર ગોતવાનું છે. પંચર માટે આપણે સ્પ્રે પાણીનો ફુવારો મારવો પડે. આપણે દેશી પદ્ધતિથી કરીશું. ધીમે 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 આમ પાણી આપણે ધાર કરીશું અને જોઈશું કે ક્યાં પાણીનો એર આવે છે. જ્યાં પંચર હશે ત્યાં આપણને પાણીનો એર જોવા મળશે. ધીમે ધીમે ટાયર ફેરવતું જવાનું છે અને ચેક કરતું જવાનું છે કે ખરેખર પંચર છે એ ક્યાં છે. મિત્રો, જોઈ શકો છો થોડા થોડા પાણીના પરપોટા બરબડિયા થાય છે. આપ જોઈ શકો છો અહીંયા કણે છે એ પાણીના બરબડિયા થાય છે. એનો મતલબ કે અહીંયા કણે પંચર છે. આપણે બોલ પેન કે ચોક વડે એને નિશાન કરી લઈશું. અહીંયા આપણે બીજું પંચર જોઈ લઈએ કે છે કે નથી. મારું અહીંયા ઓલરેડી એક પંચર થયેલું છે, એ પંચર ખાલી લીક બતાવે છે. કોઈ નવું પંચર હોય તો આપણે જોઈએ. આપણે સાઈડમાં પણ છે એ જોઈ જોઈશું, કારણ કે ઘણી વાર સાઈડમાં હોય તો આપણે ન બતાય. તો ધીમે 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 પાણી સ્પ્રે કરતા જઈશું અને જોતા જઈશું. તો જોઈ શકો છો મિત્રો, અહીંયા મારો એક જ પંચર છે, બીજું કોઈ પંચર આપણને અહીંયા જોવા નથી મળેલું. માત્ર ને માત્ર એક જ પંચર, અને એ પણ પંચર કરેલું છે અને લીક પંચર બતાવે છે. હવે આપણે એને પંચરને કઈ રીતના કરીએ? પંચર આપણને જડી ગયું છે. હવે ટાયર છે એ આગુ પાછું ન થાય, આપણે પંચર કરીએ કીટથી, એના માટે આપણે જેકને છે થોડોક નીચે બેસાડી દઈશું, જેના કારણે ટાયર જે છે એ આપણે પ્રેશર આપીએ તો આગું થાય અને જેકને છે કોઈ નુકસાની ના રહે. એટલા માટે આપણે થોડોક પંચર મળી ગયા પછી જેકને છે એ નીચે બેસાડી દેવાનું છે.
એટલું કરવાનું ટાયર છે એ આપણે હાથે ફરવું ના જોઈએ. જો મેં આ ટાયર છે ફરતું નથી. હવે આપણે આના વડે જે હોલ છે એ સહેજ આપણે મોટો કરી નાખવાનો છે. આવી રીતના છે એ હોલ સહેજ મોટો કરી નાખવાનો છે. ત્યાર પછી જે આપણી પંચર કીટ છે એ આપણે લેવાની છે અને પંચર કીટને લઈ થોડોક ગ્લુ, જેને આપણે સોલ્યુશન કહીએ છીએ, તે બંને બાજુ લગાવી દેવાનું છે, જેના કારણે પંચર ભવિષ્યમાં લીકેજ થવાના ચાન્સીસ છે એ ન રહે. તો આપણે એ લગાવી દીધું છે. આપણે અહીંયા પણ થોડુંક આપણે અહીંયા પંચર લગાવી દઈશું, એના કારણે આપણે જે પંચર કરીએ છીએ તે લીકેજ ન રહે. એટલું લગાવ્યા બાદ હવે આ જે ગ્લુ છે એને આપણે લઈ અને પ્રેશરથી છે એ આપવાનું છે. તો હું કાઢી લઉં છું અને અહીંયા આટલું છે આપણે કાઢી લેવાનું છે, જેથી કરીને પંચર લીક ન રહે. અને ત્યારબાદ આપણે એક ચપ્પુ જે કીટમાં હશે જ એ લેવાનું છે અને એનાથી જે વચનો ભાગ છે એ કાપી નાખવાનો છે. આપ જોઈ શકો છો, મેં વચનો ભાગ છે કાપી નાખ્યો છે. હવે આપણે પાછું છે એ પાણી નાખીને જોઈ લેવાનું છે કે આ પંચર લીક તો નથી ને.
જો મિત્રો, હું અહીંયા જોઈ રહ્યો છું, પાણી આપણે નાખીએ છીએ પણ અહીંયા સહેજ પણ એર કે પરપોટા એવું કંઈ જોવા મળતું નથી. એનો મતલબ આપણું પંચર એ કમ્પ્લીટ છે, એ થઈ ગયું છે. જોઈ શકો છો કે હું અહીંયા ઓલું કરું તો પણ મને કોઈ પણ પ્રકારનો એર અહીંયા જોવા મળતો નથી. મતલબ કે આપણું પંચર છે એ ઘરે બેઠા સક્સેસફુલ રીતે થઈ ગયું છે. આપણે લાઈફ સ્કિલ મેળાની અંદર બાળકોને છે જે પંચર કરાવવાનું પ્રવૃત્તિ આવે એની અંદર આપણે આ પ્રવૃત્તિ છે એ કરાવી શકીએ છીએ. તો વીડિયો જોયા બદલ આભાર. તમે ચેનલ છે એ સબસ્ક્રાઈબ કરી લેશો.